હાલો વિદ્યાર્થી મિત્રો તો કેમ છો મજામાં તો આદર્શ ક્લાસીસમાં તમારું સ્વાગત છે તો આજે આપણે ધોરણ દસ વિષય ગણિત ચેપ્ટર નંબર આઠ ત્રિકોણમિતિનો પરિચય તેની આપણે વાત કરવાના છીએ તેનો આજે લેક્ચર નંબર તેર છે આ લેક્ચરમાં આપણે સ્વાધ્યાય આઠ પોઈન્ટ ત્રણની શરૂઆત કરવા જઈ રહ્યા છીએ એની પહેલાં મારી એક સલાહ છે કે તમે ત્રિકોણમિત્થીય ગુણોત્તર અને ત્રિકોણમિત્તેય નિત્યસમ ખાસ યાદ કરીને આવો કેમકે આ સ્વાધ્યાયમાં જેનો ખાસ ઉપયોગ થશે તો ઇન્ટ્રોડક્શન લેક્ચરમાં મેં ડિટેલમાં સમજાવ્યું છે તો ઇન્ટ્રોડક્શન લેક્ચર જેને પણ હજુ ના જોયો લેક્ચર નંબર વન એ ખાસ જોયો એમાં મેં ડિટેલમાં સમજવાનો પ્રયત્ન કર્યો છે કેમકે આમાં તમને સમજણ તો પડશે પણ તમને કેવી રીતે આવ્યું ક્યાંથી આવ્યું એ તમને સમજણ પડશે નહીં તમારે ગોખવું પડશે એના કરતાં તમે એક ખાસ યાદ કરીને આવો એટલે તમને સમજણ પડતી જાય અને દરેક ટોપિક તમારો ક્લિયર થતો જાય તો ચાલો આપણે શરૂઆત કરીએ પ્રશ્ન નંબર એક કે પ્રશ્ન નંબર એક ત્રિકોણમિત્તીય ગુણોત્તરો જેમાં સાઈન એ સેક એ અને ટેન એને કોટના પદોના સ્વરૂપમાં દર્શાવું એટલે આપણે સાઈન સેક અને ટેનને કોટના સ્વરૂપમાં દર્શાવવાનું છે તો ચલ દર્શાવીએ તો સૌ પ્રથમ અહીંયા આપણે સાઈનને દર્શાવીએ તો પહેલું આપણું છે સાઈન એ તો જો સાઈન એને આપણે કેવી રીતે લખી શકીએ કે સાઈન એ શું થાય કોશેકનું ઉલટું થાય એટલે કે વન ભાગ્યે આપણે કોશેક લખી શકીએ કોશેક એ હવે આપણે બંને બાજુ વર્ક કરીએ તો ચાલો આપણે વર્ક કરીએ બરાબરની બંને બાજુ વર્ગ કરીએ તો આપણે લખીએ કે બંને બાજુ વર્ગ કરતા કેમ વર્ક કરવાનો છે કે કોશેકનો આપણો નિત્ય સમ છે તમને ખબર છે કે કોશેકનો વર્ગ શું થાય કોશેકનો એનો વર્ગ બરાબર શું થાય વન પ્લસ કોટ સ્ક્વેર એ થાય એટલે આપણે આ પદ લાવવા માટે આપણે અહીંયા કોશેકનો વર્ક કર્યો છે કોશેકનો વર્ક કર્યો એટલે આપણે સાઇનનો પણ વર્ક કરવો પડે સિમ્પલ એકનો વર્ગ થાય નહીં એટલે તમારે ગોખવાની જરૂર નથી કેમ કર્યું છે તમારે જો તમને આ નિત્યસમ યાદ હોય તો જ તમને ખબર પડે કે અહીંયા આપણે વર્ક કરવો પડશે એટલે મેં પહેલાં કીધું તમારે નિત્યસમ ખાસ યાદ રાખવાના છે સમજ્યા પડી ગઈ તો ચાલો આપણે બંને બાજુ વર્ક કર્યો હવે આપણે શું કરીશું બંને બાજુ વર્ક કર્યું એટલે કે સ્ક્વેર સ્ક્વેરે સાઈનનો પણ વર્ક થયો અને નીચે કોશેકનો પણ વર્ગ થયો ભાગાકારમાં કોશેક એનો વર્ગ હવે આપણે કિંમત મૂકી દઈએ કોશકની જગ્યાએ વન પ્લસ કોટ સ્ક્વેર એનો વર્ગ કેમ કે આપણે જુઓ સાઇનને કયા સ્વરૂપમાં લાવવાનું છે આપણે કોટના સ્વરૂપમાં લાવવાનું છે તો આપણે કોશકનો વર્ગ કર્યો હવે આપણે લખી દઈએ કે એક ભાગ્યા વન પ્લસ કોટ સ્ક્વેર એ આ તો આપણે કોશકની કિંમત મૂકી દીધી પણ આ આપણને કોની કિંમત મૂકી સાઈનની કિંમત નથી મળી આ આપણને સાઈન સ્ક્વેર એટલે કે વર્ગની કિંમત મળી છે તો આપણે હવે જો વર્ગ નીકાળો તો બરાબર નીકળી સાઈડ છે વર્ગમૂળ આવે તો સાઈન એ બરાબર શું થશે જો એકનું વર્ગમૂળ તો એક જ નીકળશે નીચે ભાગાકારમાં વન પ્લસ કોટ સ્ક્વેર એ આવશે કેમ કે અહીંયા પ્લસ છે સરળો છે એટલે વર્ગમૂળ નીકળશે નહીં સમજ્યા પડી ગઈ જો સિમ્પલી કોટ સ્ક્વેર એ હોત અને વર્ગમૂળમાં હોત તો વર્ગ અને વર્ગમૂળ ઉડી જાત કોટ એ આવી જાત સમજા પડી ગઈ પણ અહીંયા વન પ્લસ છે એટલે કંઈ પણ નીકળશે નહીં વર્ગમૂળની બહાર આ આપણો ફાઇનલ આન્સર છે તો ચાલો આપણે એને હાઇલાઇટ કરી લઈએ એટલે આપણે બોક્સમાં મૂકી દઈએ સાઇન એ આપણને મળી ગયું સિમ્પલ ઇકોટના સ્વરૂપમાં હવે આપણને બીજું શું કીધું છે જુઓ બીજું આપણને શું દર્શાવવાનું સેક દર્શાવવાનું છે તો સેક શું થશે આપણો બીજો નિત્ય શું હતો અહીંયા જો આપણે લખીએ પહેલાં તો કે આપણે સેકને દર્શાવવાનું છે હવે સેક એ તો બીજો આપણું નિત્યશમ હતો કે સેક સ્ક્વેર એ બરાબર વન પ્લસ ટેન સ્ક્વેર એ આપણે કેમ આવ આ નિત્યશ્રમનો ઉપયોગ કર્યો કેમ આપણે શેકમાં એવું ન લખ્યું કે વન ભાગ્યા કોશ કેમ કે અહીંયા જો આપણે ટેન લઈશું તો તમને ખબર છે ટેન શું થશે વન ભાગ્યા કોટ એ થશે કેમકે ટેન એ કોટનું ઉલટું છે એટલે કોટનું ઉલટું ટેન છે પણ એ ટેનનું ઉલટું કોટ થાય સમાન એટલે આપણે એનો ઉપયોગ કરીશું અને આપણને કોટ મળી જશે સિમ્પલી એટલે આ નિત્યશ્રમનો ઉપયોગ કર્યો છે એટલે તમારે ત્રિકોણમાં જે ગુણોત્તર પણ ધ્યાન રાખવાના છે અને નિત્યશ્રમ પણ યાદ રાખવાનો છે બંનેનો સાથે ઉપયોગ થશે તો આપણે જ્યાં ટેન્સ સ્ક્વેરીએ છીએ ત્યાં આપણે કોટ લખી શકીએ તો ચાલો લખી દઈએ અહીંયા નીચે ભાગાકારમાં કે વન એમના એમ પ્લસ અહીંયા ટેનનો વર્ક છે ત્યાં એક ભાગ્યા કોટનો વર્ક થશે સમજ પડી ગઈ સિમ્પલી કે અહીંયા આપણે કૌશમાં લખી દઈએ કે ટેન એ બરાબર વન ભાગ્યા કોટ એ ચલો આપણે લખી દઈએ લખતા જ જઈએ આપણે ઉપર પણ આપણે આગલા દાખલામાં પણ લખી દઈએ અહીંયા અહીંયા થોડું લખવાની જરૂર નથી કેમકે કોશેનું આપણે ડાયરેક્ટ લખ્યું છે કે વર્ક થાય છે સિમ્પલી તો ચાલો આપણે આગળની ગણતરી કરીએ તો હવે આપણે શું કરીશું અહીંયા જો ચોકડી ગુણાકાર કરીશું તો ચોકડી ગુણાકાર શું થશે અહીંયા કંઈ નથી એક આ કોટનો ગુણાકાર એક સાથે આ એકનો ગુણાકાર એક સાથે અને નીચેલા બંને પદોનો ગુણાકાર તો ચાલો આપણે ચોકડી ગુણાકાર કરી દઈએ તો એકનો ગુણાકાર કોટ સાથે શું થશે કોટ વર્ગ એ થશે પછી એકનો ગુણાકાર એક સાથે એક થશે અને નીચે ભગરમાં એક અને કોટ સ્ક્વેર એકનો ગુણાકાર એટલે કે કોટ સ્ક્વેર એ જ આવશે સમજ્યા પડી ગઈ આ આપણને શું મળ્યું છે જુઓ આ આપણને મળ્યું છે શેકનો વર્ગ મળ્યો છે પણ આપણે તો સેક શોધવાનું છે તો વર્ગમૂળ લેવું પડશે તો ચાલો આપણે વર્ગમૂળ લઈએ તો આ આપણને મળ્યું છે સેક્સ સ્ક્વેર એ તો આપણે શેક લઈશું તો વર્ગમૂળ આવશે આગળની સાઈડ સેક એ બરાબર અહીંયા વર્ગમૂળની અંદર આવશે શું આવશે કોટ વર્ગ એ પ્લસ વન ને ભાગાકારમાં કોટ વર્ગ એ સમજ પડી ગઈ આ આપણને સિમ્પલી આપણે શેકને કોટના સ્વરૂપમાં દર્શાવી દીધું છે આપણને ફાઇનલ આન્સર મળી ગયો હવે આપણને ત્રીજું શું દર્શાવવાનું છે જો ત્રીજો આપણે અહીંયા ટેન દર્શાવવાનું કીધું છે તો ટેન તો સાવ સિમ્પલ જ છે તમને ખબર છે કે ટેનનું શું થશે તમે બોલો તમને એ તો ખબર છે કે આપણું ત્રિકોણમિતીએ ગુણોત્તર જ છે સાવ સિમ્પલ તો અહીંયા ટેનનું શું થશે ટેન એ બરાબર શું થશે એનું ઉલટું એટલે કે વન ભાગ્યા કોટ એ થશે તો સિમ્પલ એ તો દર્શાવી દીધું પટી ગયું તમારો ફાઇનલ આન્સર આવી ગયો સમજા પડી ગઈ જો આમાં કેવું હતું આપણે આટલી ગણતરી કરવી પડતી હતી અને ટેનમાં તો ડાયરેક્ટ સિમ્પલી જવાબ આવી ગયો હવે આપણે પ્રશ્ન નંબર બે સોલ્વ કરીએ એમાં આપણને શું કીધું છે એવો સહેમત દાખલો છે જો આપણે વાંચીએ કે ખૂણા એના બધા જ ત્રિકોણમિત્તીય ગુણોત્તરોને સેકના પદોમાં દર્શાવીએ એટલે કે આપણે શેક સ્વરૂપે દર્શાવવાના છે બધા ગુણોત્તર સાઈન કોસ ટેન કોક અને કોટ પાંચેને આપણે સેકના સ્વરૂપમાં દર્શાવવાનો પ્રયત્ન કરીશું તો ચાલો આપણે દર્શાવીએ તો પહેલાં આપણે સાઈનને દર્શાવીએ તો તમને ખબર છે કે સાઈન એટલે શું થાય જો સાઈન બરાબર હવે આપણે જો સેક લઈશ લાવવું પડે સાઈન અને શેકનો કોઈ સંબંધ છે તો કે ના પણ સાઇન અને કોશનો સંબંધ છે ત્રિકોણ વિધિ આપણું નિત્ય સમુદાયમાં કેવું હતું મેં લખાવ્યું જ હતું કે સાઈનનો વર્ગ સાઈન વર્ગ એ બરાબર શું થાય વન માઇનસ કોસ એ વર્ગ થાય હવે જો તમને ખબર છે કોસ અને શેકનો નિયમ કોસ એ સેકનું ઉલટું છે એટલે અહીંયા શું થશે જે કોસ છે ત્યાં શું થશે વન ભાગ્યા શેકનો વર્ગ થશે સેક વર્ગ એ હવે આપણે અહીંયા શું કરીશું ચોકડી ગુણાકાર કરીશું એટલે કે શેકનો અહીંયા જો કે નીચે કંઈ ન એક આ શેકનો ગુણાકાર એક સાથે આ એકનો ગુણાકાર એક સાથે અને નીચેલા બંનેના એક અને શેકનો ગુણાકાર તો ચાલો આપણે ચોકડી ગુણાકાર કરી લઈએ તો એક સાથે સેક વર્ગ એકનો ગુણાકાર તો શેક વર્ગ એ આવશે પછી એકનો ગુણાકાર અહીંયા માઇનસ છે તો તમારે માઇનસ ક્યાં ધ્યાન રાખવાનું છે પ્લસ હોય ત્યાં પ્લસ અને માઇનસ હોય ત્યાં માઇનસ આપણે ઉપર જોઈ લઈએ કે ચિહ્ન સમાન જ રાખ્યું છે આ પ્લસ હતો પ્લસ જ રાખ્યું છે પછી માઇનસનું ચિહ્ન છે એકનો ગુણાકાર એક સાથે એક અને ભાગાકારમાં એક અને શેક વર્ગ એકનો ગુણાકાર શેક વર્ગ એ થશે સમજ્યા ગઈ આ આપણને શું મળ્યું છે સાઈન વર્ગ એ મળ્યું છે તો આપણે સાઈન લાવવાનું છે તો વર્ગમૂળ આવી જશે તો સાઈન એ બરાબર વર્ગમૂળની અંદર શેક વર્ગ એ માઇનસ વન અને શેક વર્ગ એ હવે જુઓ અહીંયા શું છે જુઓ આ વર્ગમૂળમાં આવ્યું તો ઉપરલા પદમાંથી તો વર્ગમૂળ નીકળશે ને કેમ કે શું છે માઇનસ વન છે પણ અહીંયા જો આ નીચેલું જે વર્ગવાળું પદ છે નીકળી જશે કેમ કે સામાન્ય પદ છે તો અહીંયા શેક વર્ગ એ વર્ગમૂળની અંદર છે તો આ વર્ગમૂળ અને વર્ગ ઉડી જશે તો શું આવશે નીચે આપણી સ્ટેપ લખીએ કે આપણું ઉપરનું સ્ટેપ આવશે ઉપરલું વર્ગમૂળમાં દેશે શેક વર્ગ એ માઇનસ વન અને નીચે સિમ્પલી એકલું શેક આવશે વર્ગમૂળની અંદર નથી જોવો અહીં અહીંયા સુધી જ વર્ગમૂળ છે જો આટલા સુધી જ વર્ગમૂળ સમજ પડી ગઈ વર્ગ અને વર્ગમૂળ નીકળી ગયું તો આ આપણને શું મળ્યું સાઈન એની કિંમત મળી તો એને આપણે બોક્સમાં લખી દઈએ ચલો લખી દઈએ સિમ્પલે આપણે બોક્સમાં કે બોક્સમાં મૂકી દઈએ હવે આપણે બીજો ત્રિકોણ મિતની ગુણ તો શોધીએ તો સાઇન પછી આપણે ની કિંમત શોધીએ ચાલો શોધીએ કોસ કોસ તો તમને ખબર જ છે સિમ્પલી આવી જશે કોસ એ તો કોસ માટે શું આવશે આપણે કોષને શેકના સ્વરૂપમાં દર્શાવવાનું છે કોષ શું છે શેકનું ઉલટું જ છે તો સિમ્પલી કોશ એ બરાબર શેક એ થઈ જશે એક ભાગ્યા શેક એ સમજ પડી ગઈ આ આપણે દર્શાવી દીધો છે આ આપણને મળી ગયો સિમ્પલી આન્સર આપણો પ્રશ્નનો હવે આપણે ટેનના સ્વરૂપમાં દર્શાવીએ તો ત્રીજું શું છે આપણું નિત્ય સમ ત્રિકોણમિત્તે ગુણોત્તર ટેન એ તો હવે જો અહીંયા તમે બે રીતે કરી શકો ટેનમાં શું કરી શકો તમે સાઈન ભાગ્યા કોસ પણ કરી શકો છો અને બીજું એક છે આપણું ત્રિકોણ મિત્ર નિત્યસમ છે જેમાં આપણું કેવું છે કે ટેન વર્ગ એ બરાબર શું થાય છે સેક વર્ગ એ માઇનસ વન અને આપણે ટેન એ લાવું તો શું કરીશું વર્ગ વર્ગ નીકાળીશું તો વર્ગમૂળ આવશે બરાબરની પેલી સાઈડ વર્ગુળમાં શું આવશે સેક વર્ગ એ માઇનસ વન અને જો તમે સાઈન ભાગ્યા કોસ કરશો તો જો સાઇનની કિંમત છે અને ભાગ્યા કોસની કિંમત તો સેક સેક ઉડી જશે તો આપણે સિમ્પલ વર્ગમૂળની અંદર જે ઉપર લખેલું છે આ કિંમત વર્કમની અંદર આવી જશે જો આપણો જવાબ આટલો આવ્યો છે તો આ શેક આ શેક ઉડી જશે જ્યારે તમે સાઈન ભાગ્યા કોસ કરશો ત્યારે પણ આ તો ખાલી તમે સમજાવવું હતું છે તમે બે રીતે કરી શકો છો તમે ત્રિકોણ મિત્તે ગુણોત્તરનો ત્રિકોણમિત્ત્ય નિત્યસનનો પણ ઉપયોગ કરી શકો છો અને ત્રિકોણમિત્ત્ય ગુણોત્તમનો ઉપયોગ કરી શકો છો તમારો આન્સર સમાન જ આવશે સમજ્યા પડી ગઈ તો આને આપણે બોક્સમાં મૂકી દઈએ તમારો આન્સર છેલ્લે સમાન આવવો જોઈએ તમે કોઈપણ રીતે તમે કરી શકો છો હવે આપણે જો ત્રણ તો ગુણત્તા લીધા કેના સ્વરૂપે દર્શાવ્યું પહેલાં સાઈન પછી કોશ ટે હવે આપણે કોના સ્વરૂપે દર્શાવ્યું આપણે કોશેકના સ્વરૂપે દર્શાવીએ ચલો દર્શાવીએ કે કોશેક એ એટલે કે કોશેક એને આપણે સેક સ્વરૂપે દર્શાવવાનું છે તો જો કોશેક એટલે શું થશે સિમ્પલી તમને ખબર છે જુઓ અહીંયા આપણે સાઇન શોધ્યું છે અને કોશેક શું છે સાઈનનું ઉલટું છે તો સિમ્પલ લખી શકીએ કોશેક બરાબર સાઈન એક ભાગ્યા સાઈન એટલે તમને ડાયરેક્ટ જવાબ મળી જશે તો એ શું થશે કોશેક બરાબર એક ભાગ્યા સાઈન એટલે તમારે ફરીથી શોધવા જવાની જરૂર નથી આપણે સાઈનની કિંમત શોધીથી શું શું મળીએ તે આપણને જુઓ વર્ગમૂળની અંદર સેક વર્ગ એ માઇનસ વન અને ભાગાકારમાં શેક એ તો ચાલ લખી દઈએ કે એક ભાગ્યા વર્ગમૂળની અંદર સેક વર્ગ એ માઇનસ વન અને ભાગાકારમાં સિમ્પલી એકલું સેક એ હતું એ વર્ગમૂળના અંદર નથી તો હવે આનું શું થશે જુઓ આ જે એકના ભાગાકારમાં નીચેલું પદ છે આખું આપણું આખું પદ છે નીચેલું એને આપણે ઉપર લઈ જઈશું ઉપર ગુણાકારમાં તો ગુણાકારમાં જશે તો શું થશે એ ઉલટું થઈ જશે ઉલટું કેવી રીતે થશે હું તમને સમજાવું છું જો આપણે સમજવાનો પ્રયત્ન કરીએ તો અહીંયા શું થશે એકના ગુણાકારમાં શેક એ અને નીચે ભાગાકારમાં થશે વર્ગમૂળની અંદર સેક વર્ગ એ માઇનસ વન જે શેક વર્ગ એ વર્ગ માઇનસ વન વર્ગમૂળમાં ઉપર હતું એ નીચે જતું રહ્યું અને સેક એ જે નીચે હતું એ ઉપર જતું રહ્યું સમજણ પડી ગઈ તો આપણું ફાઇનલ આન્સર શું થશે ગુણાકાર પછી શેક એ અને વર્ગમૂળની અંદર સરખીથી લખી દઈએ આપણું વર્ગમૂળ દેખાતું નથી સરખીજી આપણું ઉપર લખી દઈએ શેક એ બરાબર વર્ગમૂળની અંદર શેક વર્ગ એ આ આપણને શું મળ્યું કોશેક એ મળ્યું સિમ્પલી આ પણ આપણને આન્સર મળી ગયું કોશેકનો પણ હવે આપણે છેલ્લું કોટ બાકી છે કે કોટને આપણે શેકના સ્વરૂપમાં દર્શાવવાનું છે જુઓ સિમ્પલી આપણે કોશેક છે સેકથી શેકથી ઉલટું એટલે કે સાઇનથી ઉલટું મળ્યું જુઓ સાઇનમાં શું હતું વર્ગમૂળ ઉપર હતું અને શેક એ નીચે હતું અહીંયા જો વર્ગમૂળની કિંમત નીચે આવી અને શેક એની કિંમત ઉપર આવે તો આપણો જવાબ સાચો જ છે હવે આપણે સિમ્પલી ટેનના સ્વરૂપે દર્શાવી દેશો રૂપ સોરી કોટના સ્વરૂપે આપણે દર્શાવી દઈએ કારણ કે ટેનના સ્વરૂપમાં તો આપણે ઉપર દર્શાવ્યું છે જો આ રહેવું ટેનના સ્વરૂપમાં આપણે દર્શાવ્યું છે તો હવે કોટ તો કોટ શું થશે અહીંયા આપણો પાંચમો કોટ એ તો આપણે ટેનની કિંમત શોધી જ છે તો તમને ખબર છે કે કોટ શું છે ટેનનું ઉલટું છે તો કોટની જગ્યાએ આપણે શું લખી શકીએ કે કોટ એ બરાબર વન ભાગ્યા ટેન એ તો ટેનની કિંમત મૂકી દઈએ આપણે તો ટેનની કિંમત આપણને શું મળી હતી ટેન એ બરાબર વર્ગમૂળની અંદર સેક વર્ગ એ માઇનસ વન તો ચલો મૂકી દઈએ કે ટેનની કિંમતની જગ્યાએ આપણે ટેનની કિંમત મૂકી દઈએ વર્ગમૂળની અંદર સેક વર્ગ એ માઇનસ વન તો આ આપણને શું કિંમત મળી એક ભાગ્યા વર્ગમૂળની અંદર સેક વર્ગ એ માઇનસ વન આ આપણને કોટ એની કિંમત મળી ગઈ તો એને આપણે બોક્સમાં દર્શાવી દઈએ તો અહીંયા આપણો પ્રશ્ન પૂર્ણ થઈ ગયો આપણે દરેક જે ત્રિકોણમિત્યા ગુણોત્તર હતા એને આપણે સેકના સ્વરૂપમાં દર્શાવી દીધું જો સૌપ્રથમ આપણે સાઈનને દર્શાવ્યું સિમ્પલ રીતે પછી આપણે કોસને દર્શાવ્યું પછી ટેન કોસ એક અને છેલ્લે આપણે કોટને દર્શાવી દીધું છે તો અહીંયા આપણું લેક્ચર પૂર્ણ થાય છે તો લેક્ચર સારો લાગ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી શકો છો અને તમારા મિત્રો સાથે વિડીયોને શેર પણ કરી શકો છો